મનસુખ માંડવીયા આજે Vadodara ની મુલાકાતે છે, ત્યારે તેઓ આજે ગોત્રી હોસ્પિટલની સામે ચાલતું ઇન્દ્રપ્રસ્થ રસોડું, મનસુખ માંડવિયાએ આ ઇન્દ્રપ્રસ્થ રસોડાની મુલાકાત લીધી હતી અને ત્યાં ચાલતી કામગીરીને બિરદાવી હતી. સાથે જ અવિરતપણે આ સેવા કાર્ય ચાલુ રાખવામાં આવે તેવી તેઓ દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સાથે જ આ મુલાકાત દરમિયાન તેમની સાથે મેયર, કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર ઉપસ્થિત રહ્યા હતા. મનસુખ માંડવીયા ભારતીય રાજકારણી અને ભારતીય જનતા પાર્ટીના સભ્ય છે. તેઓ હાલમાં ભારતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી તેમજ રસાયણ અને ખાતર મંત્રી છે. તેઓ રાજ્યસભામાં Gujarat નું પ્રતિનિધિત્વ કરે છે. મનસુખ માંડવીયા આજે Vadodara શહેરની મુલાકાતે છે, ત્યારે મનસુખ માંડવિયાએ ગોત્રી હોસ્પિટલ પાસે ચાલતું ઇન્દ્રપ્રસ્થ રસોડાની મુલાકાત લીધી. મનસુખ માંડવિયાએ ઇન્દ્રપ્રસ્થ રસોડું ચલાવતા મેમ્બરોની સાથે વાતચીત કરી. આ કામગીરીને મનસુખ માંડવિયાએ બિરદાવી. ઇન્દ્રપ્રસ્થ રસોડાની મુલાકાત કરી સેવાસી ખાતે એફજીઆઈ માં એક કાર્યક્રમમાં હાજરી આપશે. ઇન્દ્રપ્રસ્થ રસોડાની મુલાકાતે મનસુખ માંડવીયા સાથે મેયર પિંકીબેન સોની, Vadodara જિલ્લા કલેક્ટર, કોર્પોરેશન કમિશનર, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા.
અ, આજે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન આયોજિત અ, જે અમારું રસોડું છે, જે ગોત્રીની સામે છે, ત્યાં અ, શ્રી મનસુખભાઈ માંડવિયા, કે જે યુવા અને શ્રમ વિભાગના અ, સેન્ટરના મિનિસ્ટર છે, એ આજે અમારે ત્યાં પધાર્યા. અ, મંડળના દરેક સભ્યોને એમને શુભેચ્છા પાઠવી છે કે જે અવિરત સેવા છેલ્લા ત્રણ વર્ષથી અ, સેવા પૂરી પાડી રહ્યા છે, ભૂખ્યાને ભોજનનો જે કોન્સેપ્ટ લઈને ચાલી રહ્યા છે. અમારા અ, માતૃતુલ્ય એવા શ્રી અ, શ્રીમતીબેન રંજનબેન ભટ્ટ અ, પણ પધાર્યા હતા અને એમને પણ અમને આશીર્વચન આપ્યા હતા. એમના અ, માર્ગદર્શન હેઠળ જે રસોડું ચાલી રહ્યું છે એ બદલ દરેક અ, મંત્રીમંડળ, મેયરશ્રીએ પણ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના દરેક સભ્યોને શુભેચ્છા પાઠવી છે.